પ્રસિદ્ધ શક્તિપીઠ યાત્રાધામ અંબાજી દેશ વિદેશમાં જગવિખ્યાત છે. લાખો કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર પણ તે હોય છે. અને ત્યારે ખાસ વાત કરી યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ભોજનાલયમાં તમામ યાત્રિકો માટે બંને ટાઈમનું નિઃશુલ્ક વ્યવસ્થા કરી છે અને જેની મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાભ પણ લઈ રહ્યા છે. ત્યારે ભરપેટ ભોજનનો પ્રસાદ સ્વરૂપે આરોગી રહ્યા છે અને ત્યારે યાત્રિકોનો ઘસારો પણ મોટી સંખ્યામાં વધ્યો છે અને જેને લઈને ખાસ આગામી થોડાક જ સમયમાં ભાદરવી પૂનમનો પણ મહામેળો યોજાનાર છે અને જે મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓને નિઃશુલ્ક ભોજન પીરસવામાં આવશે. આ વ્યવસ્થાને લઈને ખાસ પહોંચી વળવા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલય ખાતે અત્યાધુનિક રોટલી તેમજ ભાખરી બનાવવાનું ઓટોમેટિક મશીન લાવવામાં આવ્યું છે. ઉપરાંત ખાસ વાત કરીએ જેની શરૂઆત પણ કરવામાં આવી છે અને એક કલાકમાં જ આ મશીન બે હજાર પાંચસોથી લઈને ત્રણ હજાર જેટલી રોટલી બનાવી શકાય છે. આ સાથે જ લોટ બાંધવાનું પણ મશીન છે. મંદિર ટ્રસ્ટ દ્વારા વસાવી લેવામાં આવ્યું છે આ મશીન અને જ્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા પંદર લાખ શ્રદ્ધાળુઓને આ ખાસ કહી શકાય એમના ડોનેશનમાં પાંત્રીસ લાખ, આમ કુલ કરીને પચાસ લાખનું ભોજનાલય માટે ઓટોમેટિક મશીન લાવવામાં આવ્યું છે અને જે યાત્રિકોની સુવિધા પહોંચી વળવા માટે ખૂબ જ ઉપયોગી બનશે.
જે નિઃશુલ્ક ભોજનાલય એટલે કે અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે, એમાં ધીમે ધીમે મેન્યુઅલથી મશીન તરફ આપણે જઈ રહ્યા છીએ. હાલમાં પણ મશીનો કાર્યરત છે. રોજના છથી સાત હજાર લોકો આ ભોજનનો લાભ લે છે, વિનામૂલ્યે ભોજનનો. અને આગામી ભાદરવી પૂનમનો મહામેળો આવી રહ્યો છે, એટલે આ અન્ન ક્ષેત્ર પણ અવિરત ચાલુ જ રહેવાનું રહેતું હોય છે. આ સિવાય બીજા પણ બે આપણે ભંડારા અન્ન ક્ષેત્રના ચાલુ કરીએ છીએ મેળામાં. તો અને યાત્રાનો ખૂબ જ ધસારો રહેતો હોય છે ભોજન માટેનો. તો ભોજન પ્રસાદ માટે આપણે આ બધાની સગવડતા સચવાય મેળા દરમિયાન અને આડા દિવસે પણ, તો આપણે એક નવું રોટલી ભાખરી માટેનું ઓટોમેટિક મશીન આપણે અહીંયા આપણે વસાવ્યું છે. આજથી આપણે એનો શુભારંભ કર્યો છે અને એની કેપેસિટી લગભગ એક કલાકના પચીસોથી ત્રણ હજાર રોટલી બની શકે એ પ્રકારની એની કેપે રોટી બને એવું કેપેસિટી છે. આ સિવાય શાક કાપવાના મશીન, લોટ બાંધવાના મશીન, આ મશીનો પણ આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, તો જેનાથી ભક્તોનો દશેરા જે ભોજન પ્રસાદ માટેનો જે લાભ વધારે પ્રમાણમાં લઈ શકે અને આ સેવાને વધારે વિસ્તાર આપણે કરી શકીએ અને ભોજન પ્રસાદની જે ડિમાન્ડ છે ભક્તોની એને આપણે સંતોષી શકીએ. આગામી દિવસોમાં પણ આપણે આ ભોજનાલયને, આ અન્ન ક્ષેત્રને આપણે મશીનાઇઝ ધીમે ધીમે કરવાનું મંદિર ટ્રસ્ટનો.